Hello friends, welcome back to my channel Mangu Official. Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. ભાઈ, સવારથી ઉઠીને નાસ્તો પાસ્તો કરી, નાસ્તો પાણી કરી અને હવે હું રિહર્સલમાં આવી ગઈ છું. રિહર્સલ બી ઓલમોસ્ટ થઈ ગયું છે અને સહારામાં અમે શૂટ, મતલબ અમારો શો છે, તો તમને બતાવું ક્યાં આગળ છે. જો તો ભાઈ, આ મારો ગેટ છે, જોઈ શકો છો તમે. ઓકે, અને આ હોટલ છે, બહારનો વ્યૂ છે. આ જો, આવડી મોટી હોટલ છે. આ મારી વેનિટી છે, અહીંયા મારી રૂમ છે, એ હું તમને પછી બતાવીશ. એટલે તમને અંદર લઈ જાઉં. મારું ને જીતુભાઈનું રિહર્સલ હતું, મસ્ત થઈ ગયું છે. સોંગ અમારું સરસ છે, કુકુ બોલે કોયલડી, મીઠું બોલે મોરલિયો, મૈયરનું સોંગ છે. આ ગેટ છે મેઇન. અમારા મેગીભાઈ છે, કોરિયોગ્રાફર છે. અહીંયા રિહર્સલ ચાલુ છે ઓલરેડી. હા, તમારી બાજુમાં છે, આ બાજુ મારું છે, તો હું મારામાં જ જોજો કર. ગ્રીવા, તમે રીવા છે, હું ગ્રીવા છું. ભાઈ જો, આ સ્ટેજ છે, રિહર્સલ ચાલે છે. જીતુભાઈ ને પિનલ મેડમ ઊભા છે. હાય. અને આ બધા ચેન્જિંગ ને બધાના ડાન્સરોના રૂમ ને કોસ્ચ્યુમ ને એવું બધું છે. અહીંયા મ્યુઝિકનું છે, આ બાજુ પણ રૂમ્સ છે. હવે આવું છે કંઈક. હવે હું મેકઅપ માટે બેસી રહી છું, તો મળીએ થોડી વારમાં. ઓકે, ચલો. આ મારી વેનિટી છે.
હા, જો એમનું નામ પણ.
અહીંયા હું રેડી થઈ.
રીચ રેડી રાખો.
હમણાં હું થોડી વારમાં મેકઅપ કરી અને સુંદર થઈ જઈશ. મળીએ થોડી વારમાં. તો ફ્રેન્ડ, હું રેડી છું, જોઈ શકો છો તમે.
શો માટે. અને હજી જીતુભાઈ જોડે જાઉં અને પછી. હા, હું રેડી છું, હું રેડી છું. તો મને મારું ડાન્સ પરફોર્મન્સ કરાવી દો અને હું પછી જતી રૂમ પર જતી રહું. જે પહેલાં રેડી હોય એ લોકો કરી લો અને નીકળો.
હા, સાચી વાત છે.
એવું હોય તો હું અત્યારે આટલું રેડી થઈ.
કેવી મજા આવે. શૂટ કરતા હોય તો રેડી થઈ જાય, બાકી એ તારો ટીકો આડો છે, થોડો આમ કર.
એ મેં રાખ્યો છે. અમે આડા છીએ ને એટલે અમે આડો રાખ્યો છે.
માય જા.
ઓલા પર વિડીયો ચાલુ છે, સોરી આના માટે. તમારા ફેસ નહીં આટલો વાંધો નહીં, આ કોણ બોલ્યું ખબર નહીં પડે. હું કહીશ પણ નહીં કે આ બોલ્યા છે. તો ચલો હવે જઈએ નીચે. ભૂખ લાગી છે એવું કોઈ કીધું ને તો મને લાગી ગઈ.
હા, એ તો એવી જ વસ્તુ છે.
હવે નીચે જઈ અને કંઈક ખાઈએ, પૂછીએ કંઈક છે વ્યવસ્થા. અત્યારે તો આપશે, પછી પેકઅપ પછી કંઈ મળે ના મળે.
ડિનર હોય ને, ડ્રિંક, ડિનર બધું હોય આજ તો.
અચ્છા, એવું છે. તો ચલો આજના એમને આજના દિવસ પૂરતું તો છે.
3000 પર પ્લેટ. આખું છે.
ચલો ભાઈ, મળીએ થોડી વારમાં. ટડા. ફટાફટ ફટાફટ બધા પરફોર્મન્સ થઈ રહ્યા છે અને સુનિલ પાલ આવ્યા છે મારા કહેવા પર. એ બિચારા ઓડિયન્સમાં બેઠા છે અને મારું પરફોર્મન્સ પહેલાં હતું ને હવે ખબર નહીં ક્યારે છે, મારું ભગવાન જાણે. તો હવે બેઠી છું રાહ જોઈને. જોઈએ હવે ક્યારે થાય છે પરફોર્મન્સ. કોઈ મારું શૂટ બી કરશે કે નહીં ખબર નહીં. હું તૈયાર છું જો ફૂલ. ક્યારની સૌથી પહેલાં રેડી હું થઈ છું ને મને લાગે છે મારું સૌથી છેલ્લા થશે. બધા જો આજુબાજુ બધા આતંકવાદી રેડી થાય છે, બધા આતંકવાદી બન્યા છે. મસ્ત પરફોર્મન્સ. અલા, ઊંધું ઊંધું ચલો ભાઈ, મળીએ થોડી વાર. ભાઈ, હવે મારું પરફોર્મન્સ છે.
तो तब से मैंने उठा लिया। तो 2002 में जो सर ने प्रॉमिस किया था माननीय मुख्यमंत्री नरेंद्र मोदी उस टाइम पे, वो खुद हमें बुला रहे यहाँ पे ओपनिंग में, उनके हाथ से ओपनिंग हुआ। तो तब से लेके आज तक ये चलता रहा है। मेरी कंपनी ये वो करती आ रही है। हम लोग किसी से कोई भी स्पॉन्सरशिप लेते नहीं, सिर्फ मेरी कंपनी ये करती है। और गुजरात से अमित भाई भी आए हैं, वजुभाई वाला भी आए थे, पुरुषोत्तम रूपाला भी आए थे, हमारी जयंती बेन मेहता भी यहाँ पे आई थी, सब आए थे। लेकिन आज बहुत खुशी है मेरे मन में कि मेरे महाराष्ट्र के सीएम श्री देवेंद्र फडणवीस माझे देवाभाऊ इथे आले हैं। ये खुशी है मुझे।
सर, हमें गुजरात ये 22 साल में हमने 1200 से ज़्यादा अवार्ड कलाकार को दिए हैं, तो उतना ही सम्मान कलाकार ने हमको दिया है।
આમ જ રાખજો.
फिल्म फेयर अवार्ड में, आईफा अवार्ड में, जयंती वगैरह जानते हैं कि कलाकार मंच पे डांस करने के लिए करोड़ों रुपए लेते हैं भरत भाई, लेकिन यहाँ पे 22 साल से मेरे गुजराती कलाकार बिना एक रुपये लिए हुए खुद का खर्चा करके ये मंच की शोभा बढ़ाते हैं। ये खुशी है मुझे। और ये मंच 2001 में जब मैं सीएम से मिला था, उस टाइम मुझे मिलाने वाला कौन था? मेरे नाना ससुर BL Sharma प्रेम, जो उस टाइम MP थे, जो RSS के प्रचारक थे। कभी उन्होंने पॉकेट में 10 रुपया रखा नहीं है। मेरी शादी हुई।
બોલે કોયલડી.
जाओ ना भाई।
Ready, ready.
જેની જર્ની કદાચ તમે ડાન્સ ઇન્ડિયા ડાન્સ ટાઈમથી જોઈ હશે, as a participant he was there, અને પછી જે ઉપડ્યું છે, આહા, ગુજરાતનું ગૌરવ અને ડાન્સ ઇન્ડિયા ડાન્સ લેવલ પર ચમક્યું તો ખરું જ, પણ આજે ગુજરાતી મૂવીઝમાં પણ ખૂબ સુંદર કોરિયોગ્રાફીઝ ઘણી બધી પ્રિન્સ ગુપ્તાની હોય છે.
Prince Gupta, congratulations. Dance India Dance.
તો ભાઈ, પરફોર્મન્સ પતી ગયું, સરસ રીતે થયું, તમે જોયું. અને બહુ જ બધા દિગ્ગજ દિગ્ગજ લોકો હતા નાટકના, પછી મૂવીના, સિરિયલના, મતલબ એવું નહીં કે ખાલી ફિલ્મ માટે આ એવોર્ડ હતો, બધી જ કેટેગરી હતી. તો બધાને એવોર્ડ મળ્યા અને મજા આવી. મેં પરફોર્મ કર્યું પહેલી વાર કોઈ એવોર્ડ ફંક્શનમાં. જીફામાં નથી કર્યું અને ટ્રાન્સ મીડિયામાં આમાં પણ નહોતું કર્યું કોઈ દિવસ આટલા વર્ષોમાં. પહેલી વાર સામેથી આવ્યું હતું, તો છોડાય નહીં આપણે. એટલે ભાઈ, લાવો લઈ લીધો એક, બરાબર. મજા પણ આવી. જમીને બધું કરીને આવી ગયા છે. કાલે સાંજે મારી ફ્લાઇટ, અરે ટ્રેન છે, ફ્લાઇટો તો બધી બંધ છે, તો કાલે સાંજે ટ્રેનમાં નીકળીશ, મમ્મીને મળીશ, શાંતિથી થોડા દિવસ ઘરે રહીશ, થાક ઉતારીશ અને પછી બધું કંઈક કામ કરીશ. ત્યાં સુધી નહીં, થોડા દિવસ ઘરે રહેવું છે યાર, કામ કરી કરીને થાકી ગઈ. હવે મજા આવી ગઈ. બધા મોટા મોટા લોકો હતા. હું હતી, જીતુભાઈ હતા, રાકેશજી હતા, વિક્રમજી હતા, પિનલજી હતા, બીજા પણ બહુ જ બધા બધા આર્ટિસ્ટો હતા, જ્યારે મને નામ પણ નથી ખબર, પણ બહુ સારા સારા અને મોટા મોટા આર્ટિસ્ટ હતા. બધાને મળી, નવા કોન્ટેક્ટ્સ થયા, નવા લોકો સાથે મળ્યા, મજા આવી. બસ આવા જ કામ કરતી રહું, આવું જ બધાને મળતી રહું, વધારે ને વધારે કોન્ટેક્ટ્સ મળતા રહે, કામ મળતું રહે, બરાબર. એના માટે જ કર્યું હતું અમે કે ભાઈ કોન્ટેક્ટ્સ સારા એવા થાય, બધાને એ પણ ખબર પડે કે હું ખાલી કોમેડીને એના માટે પણ નથી, હું પરફોર્મ બી સારું કરું છું અને ટેલેન્ટ ખબર પડે, બીજું તો કંઈ નહીં. ચલો તો હવે થાકી જો, તમે મારા ફેસ ઉપર જોઈ શકો છો, આ બધા ગરમી ઠંડીને એના લીધે બધી સ્કીન એ થઈ ગઈ છે મારી, બળી ગઈ છે, ખબર નહીં શું તો એ થઈ ગયું છે, પિગમેન્ટેડ થઈ ગઈ છે. હવે કંઈક કરીશ આનું. જો અહીંયા બધું કશું જ લગાવ્યું નથી મેં અત્યારે, ખાલી ઓઇલથી મોઢું સાફ કર્યું છે અને ઓઇલ જ મોઢા ઉપર રાખ્યું છે. બસ કંઈ નહીં, ચલો ટાટા બાય બાય. તમે લોકો પણ સૂઈ જાઓ, હું પણ સૂઈ જાઉં છું. મળીએ છીએ કાલે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Mangu Official Greeva Kansara. Tata, good night.